મારા બેટા મારા જે હેડ્યા છે અરે, હે જે હેડ્યા છે,
વર વરને વરને કે જઈ ગયો. મોય બે તું મોય બે.
જે હેડ્યા છો,
અમે તો વરને લીધા હતા.
હા કે
એ
અમે તો સિદરા વાળા
ભલે પણ ના વા
તો અમારે ઓલો પાડો આપણે શું શરત છે?
કયો પાડો?
પાડાની શરત નથી?
અલ્યા ઈ તો તમે નતો કીધું કે વરઘોડામાં ગયો પોતે.
વરઘોડામાં ગયો, તમે નતું કીધું પેલું?
ના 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 મેળાવે હો. પાડો લાવો પેલો.
માર બરોબર શું કરશે
શું કરશે તાર હવે?
તમારી શરત છે, પાડો લાવવાની શરત છે ને, પાડો લાવવો પડશે ને.
તો? હવે મારો બેટો મારા લાકડી ધોકા છોડે એમ કરો.
હા
વાત વાત
બરોબર એક
બરોબર, આ વાત વાત થાય છે કે ભરવાના છે જ.
એમ કરા.
હા
આ પછી દોઢ કરોડ તો લીધા રા.
હા
ઓમ એક પગ એક પગ વાળી કન્યા છે કે નહીં, તે ઓલી ફરી નોંચું બચ્ચું નોંચું કર્યું, ઓલું આપે બાટલા સડાઈ સડાઈને હાથો કર્યો ઈ ગ્રામ રહો અને દોઢ લાખ રૂપિયા લે એના કરતી બીજી ક્યાંથી લાવશે.
હા હોય હોય હા હા તો એ આલો આપણે
મને હા મને ખબર તો પડી ગઈ તું સંપલ હું તો પડી દઈએ કીધું કોક આડો વળશે
હોય તો એ આપણે નાનો એ પાડો દાલી ગયો ને
નોંચો પાડો આલા પર દોઢ કરોડ તો આપણે પાસે.
કે હોય ઓય તો ક્યાં ખબર પડવાની છે કે અરે પાડો હતો કા હતો.
હા હું નકશો ખબર પડાય કે આ કયો પાડો છે. હે એવું કરશે
હા એવું કરો બો તો
કે મારા આ તો ભલે હવે લાકડી ધોકા લઈને ઉભા એટલે કોઈ મેળા આવે એવું લાગતું નથી.
હોય તો એ નાના પાડે ને આપણે આવી ગયો હોય
હા તો હેડો એમ કહો કે હવે તમને ઓલો વરઘોડામાં આવ્યો પાડો આલા પર હેડો તો હેડો
હાલો કે વરઘોડામાં જ આવ્યો લેડો
લ્યો.
શું કર્યો
ના વરઘોડામાં જ આવ્યો છે, હમણાં ફોન કર્યો.
હોય ને કે ભોઠોના ભૂસ્યા નહીં રહો,
ના ના વરઘોડામાં કીધું છે
બરોબર, તૈયાર થઈને જ આયા તમે.
તૈયાર થઈને આયા છે.
તમને શું કહો કે વરઘોડામાં જ પાડો આવ્યો છે તે તમને હવે આલારો ઘરે હેડો.
હા હા, હીરો હાગે પાડો છે
હાગી
હાગે હાગે
હા કે જોઈ છે અમારે.
તો બરાબર,
હોય
હાગી રે.
હાગે હોવા જોઈએ.
હા અને હાગે ના હોય તો કોઈ નહીં, અમારા વરને અમારા વરને ભલું કરતો તમે તાર ધોન મત દાવા દીધું.
હા
હા, ઝોન તો અમે નહીં જવા દે, પંડવા તો નહીં જઈએ અમે.
હા
પેલો પાડો પછી પંડવાની વાત.
ના ના તમે પાડો આલશો પણ આલી શક ને.
હા, તો પછી પંડવા જઈએ તો અમારે બા આવશે ભેળા
હા
હા
ઠેઠ અહીંયા સિદડા વાળા.
સિદ્ધરાબા તો હવે આપણે ગાડી મારે લેવી છે તો બીજું તો શું કરો?
હા, ઠેઠ સિદડા વાળા.
એટલે ના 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 રેવી છે ભરે પર બે
હા
બરોબર. ચિયો ભરવા ચિયો ભરવા
ભરે પર બે ભરે ભરે પર ગમે તે કાઢો, હેરથો દઈને છોડ દે, હેરથો દઈને છોડ દે, છોડે
હટ લે હટો લે.
આ તો ઉડવાનું કરે છે ભાઈ.
છોડે છોડે. હે હળિયા.
સડી ગયા તો હેડો આપણે દા હેડો, પાડો લઈને આવો પેલા.
હા તો ભલે રાજા પાંચ કાલ પાંચ. હા રાજા પાંચ રાજા પાંચ રાજા રાજા પાંચ નહીં. હોવા રાજા હે રાજ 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 રાજ
રોકી
એ ટ્રાફિક ના ટ્રાફિક
ના ટ્રાફિક હતી. હવે બેટા હજા શું હજા દે હે હજા હાલો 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 કેવા તો કમલા કરતા બેટા ઊભા ના રહેતા કે
હવે આઈડિયા હવે બરાબર બરાબર.
હું કહેતો તો કે આ મારો વિવો છે, વરઘોડો થાય એવું લાગે છે.
શો પણ વળે કે થાવો તું?
તું એમ કરતો તો હું કહેતો કે ના કે પણ હવે ને હવે
એટલે આ તમે કઈ
હેડો ઓલે પાડે
લડો હવે પાડા કંતો દાતા આવા. કેમ કેમ છે પાડો મરે આમ તો નથી ને?
આ ઉતારો છો
ના ઠો, હવે તો શું કરશે? હેડ લેરો
આપણે હવે પાડો હાલે પો
માથે દુખવા આવ્યો.
પાડો હાલ આપણો બધું બધું છોડો, હેડ
પૈસા લેરા.
બીજી લાશ આપણે પૈસા લોટ આયા.
પૈસા આપણે ઘણા છે, હેડ પાડા કરતા પણ હેડ
પાડા બાટલા બીજા ચડાયા છે કે નહીં?
થોડોક બેગ ડોલું પાણી લાવો, થોડું લીલાડા પર હેડ લાવ થોડું હેડ.
ઓય એટલે રીલાડેલો તો છે જ પાડો તો.
અને હવે આમ તો લીલાડેલો છે હવે
ઓય
ઝીલાડેલો છે કાલે મોદો પોસે આખો મોદી નાખે બધોય ટણાટણ કે.
આખો હવે હવે હા
મોરેલો સારો છે હો.
હા
હવે ઓલા આવતા છી
મારે ઓળખી પણ અલ્યા તમારે ઉતવલ કરવાની હતી. હું કહેતો રહ્યો કે હટ હેડ દઉં હટ હેડ દઉં હેડે જ નહીં.
પણ ઓલા મારા આપડે હવે વથી ભીડાઈ જાય તો શું કરે આપે? નકી ઈને ઈને નિશાન આલ્યું રોત આપણને કે
આ તો હા
હા ડાયરેક્ટ જવાનો હતો, એ તૈયાર બધું પડ્યું જ હતું.
કે સીધો એને નકી નિશાન આલ્યું.
કોઈને તો વિવો વચ્ચે વરઘોડો કર્યો કોણ?
હા હા એ વખતે વરઘોડો કર્યો.
ના ના એને નકે એની નિશાન આલ્યું કે શીદડા વાળા તમ તારા અહીંયા ઘરકન જ છે.
હા ડાયરેક્ટ જોત પાવે તો.
આપે જોત પર પણ એવું કર્યું છે.
હા હવે આ પાડાનો વસમાં વરઘોડો ગાલ્યો બોલવાનો
હવે
હા
હવે માર પર આપે.
એમ કરો.
હા
હવે તો પોતાના લગ્ન તો રહેવા જઈએ અને આપણે આ પાડો કાઢે
હવે પાડો હવે આલા પર કોઈ લોબા ઓના પૈસા કોઈ આવે એમ છે
પૈસા કોઈ આના આવવાના છે નહીં.
આવવાના
ઓના કોણ હાલે? ના કેટલા કોઈ પાંચસો રૂપિયા હાલશે?
ના પોતાને ક્યાંક બીજું કરશે
ના હાલે, ત્રણ રૂપિયા ના હાલે ને કોઈ
મો તો કોઈ રૂપિયો ના હાલે, મફતની સાર ખાવા ખાવા
ના હાલે.
તો પછી.
પડશે.
હા
હા તો હવે એને ફોન કરું કે તમે તારા પાડો ભરી દો.
હા હા ફોન કરો.
કરી
હોવા હેલો, તો આવરા પાડો ભરવા, બીજું શું થાય તારે? હવે છોકરો આકડો શું થાય કે મારે પાડો ભરાવા, મારે પંડવા હાટ દાવો છે, હવે કરવું શું? એમ મોહલું ગાડીને પાડો ભરાવા પર ફોડાવી શું આપણે પૈસા પાછા ના હાલવા પડે એમ.
હા ભરાવો પો કોઈ થવું નથી પડવા. હા ના પૈસા પાછા માગશે પાછા
હા હોવે
આવે.
હવે આવા કીધું ને બસ હમણાં આવશે.
હા
લ્યો હેડો હેડો આપણે
તો હેડો એટલે મોસે બે
હડો બેહો એટલે
મોસે બે. હા હેડો
ગમે કરીને આવ્યો ભરાવો તો આવ્યો
ના ના ભરાઈ નાખ હમણાં.
મફતની સાર ખાય છે અને એમાં નીલીત ખાતો જ ભૂખી એ ખાય છે
વાહ
ડગલો ડગલો થાય
ડગલો ડગલો.
મારા મો તો કોઈ ઢોરક જ ના એટલે મારે મને તો મારા ભાઈ ઢોરે
હા તમે બારે ફરી ફરી કરો.
આ પેલી પેલી આ તમે પાડા માટે આ ડગલો લાયા છે ને?
આ ડગલો પૈસા લેવા માટે લાયેલા નથી એક કે ખાય.
ઈ તો કાયમ સારા છે, પણ હવે શું કરે મારા બોલો.
હા ખામો
ડગલો હારા ખાતા છે.
હોવે. બેહો હવે બેહો હેડો
જો હવે
બે ઉલી ના આવતો ધીરો
બેહો.
પૈસા સામા મેલ્યા ને તમે?
હોવે.
હા અરે.
પૈસા તો આર્યા મારા ગોલામાં છે.
હા,
હોવે.
પેલા તો બેટા ભરીને ગયા હતા અડધા પૈસા તો.
પૈસા તો આર્યા પણ મકાન ઘણા પૈસા પૈસા શું કરવા પૈસા બીજા ખાતામાં નખાયા હતા, અંદર આલીને આયા હતા.
બીજા ખાતા નખાવા પાતા ને. હા હા, વપરાય નહીં ને.
હોવે. અને બીજા ઓલા તે ક્યાં મળ્યા હતા?
ઈ તો ઓલા મંડપ વાળા ના આલ્યા પા ને. મંડપ ના ના, ત્રણ ચાર લાખ આલ્યા હતા.
બધા ક્યાં આલ્યા હતા? ત્રણ ચાર લાખ. તો તો આપણે દોઢ કરોડ માંથી તો વાહ વજા છે નથી.
હા, વચ્ચે આવે ને.
તો પછી
હા, તો એના બે ચાર કન્યા બીજી આવશે.
હા
હા,
હા હા
ચાર ને દો આવશે.
પણ ગમે એ કરીને તમે ઈ રહ્યો પાડો ભરાવો પણ પૈસા પાછા નથી આલવાના વાત.
હોય.
હમ
હા, ઈ નકે ઈ તો ઈ જ કરવું છે.
કોક મોલો કાઢો ના તો ઓમ છે ને ઓલું છે ને પેલું છે ને શોખ લઈને જાતા.
હોય હોય. ઈ તમારે કહેવાય તો એમ કહે છે કે તમારે ગાડી લાવો એટલે ગાડી લેવા તો હોય ને કે
હા
પાછી શરત કર તો પાડો લીધા ચીડો પાછી કે
હા,
હમ પાછા પાછા આવે ને.
પાછો પાછો નહીં લે અમે ઓછી નેકલા
હોવે.
પાછો નહીં લે,
ચીડ,
હા,
શરત કરવું પડશે.
નકર પાછો લઈને આવશે પાછા.
લે છોકરા પાણી તો લાવ પીએ.
હા, પાણી લાવો.
હોય. સારું હેડો તો હવે એને ના બાજુ તો હેડ એટલે પછી કોક વિચાર
હા અહીંયા ના બાજુ ઓય.
હેડો પછી વિચાર છે કોક બીજું શું. હવે પાણી પાણી લાવવા પીયા.
હા
હોય.
પેલા કેટલે આયા ફોન કરો ને.
પીયા ફોન કર્યો કે એમ આવવાના હતા એમ કે છે એટલે આપણે ચા પાણી કરે એટલે આવશે.
હા હા શું કે મારે બીજે આવવાનું છે ગયું એમ.
હોય. એમ લાવે છે એમ
ઓય આ તો તમે નડ્યા પાના કે હું નતો આવવાનો,
પણ હવે તમારે તો આવવું પડે ને વાત કરો.
પણ આ તો હવે એટલે તો આવ્યો ને.
તો હવે તમે કોક તો કરો, તમે પોતે ખાઈ ગયા ને દોઢ કરોડ તો પોતાને કોક કરવું પડશે ને હવે.
પણ એ તો હવે દોઢ કરોડ તો પછી હગ હબગોણ ને કીધું તો પણ હબગોણ હવે ઉલળશે પણ હવે એમાં તો પાછા
ના ના, બિરિયલ કરાવશે ને કે આપણે પૈસા ના આલે ને પોતાને, પોતે મફત ના છે ના લે.
પાછા હવે પોતાને દોઢ કરોડ કીધા તો પાછા લાખ પોતે જીશે બીજું શું કરાવે બીજી કરાવે છે હો.
પચાસ લાખ આલશે ને એમાં પાછું તમારે ચેક હગું કરાવવું પડશે.
એ એટલે પચાસ લાખમાં મારે તો બાજરી થતી હતી. તમે શું
અલ્યા બાજરી ભોડામાં જઈને તમારે પચાસ લાખમાં ચેક કરાવવું પડશે બીજું.
હેડો હું તો કન્યા દોષો હશે તો રેડી ને
હા, એટલે બીજા ચેક કરાવવું પડશે, ના કે અમારે તો પૈસા જ હોય ને.
ના હું કરાવું છું તમારે, એનું
હા,
આવી કે
તમે ટેન્શન ના લેવાનું. તમારે
અને બાજરી તો રોટાવેટર માર્યું પડે ને તો બસ, તો રેડી, ઈ રેડી કરી.
રોટાવેટર મરાય એવું ને તમે ભેળા રહીને. બાજરી મારી બેટી સારી હતી પણ રોદળ અંદર રાખે એમ, એટલે રોટાવેટર લગાવી દીધું ડાયરેક્ટ.
હા સારો કરી ઈ તો દખ ને આર્યું.
હા, પોતે પૈસા ખૂબ આયા એટલે હવે શું કરવું બાજરી.
સારો હેડો તો હવે.
હવે ઉલે આવતા હશે પાછા, હું સાર નાખું બી.
હોવે. નાખ પડે ધોરણ સાર દે.
હા.
હવે ધોરણ સાર બી નાખ પડી ને.
સારું જઈ આવો.
લે હડો.
હાડો હાલ આપણે પાડો હાલ છે કે મારશી
મારા કોઈ નક્કી નહીં હવે અહીંયા રાત ખબર પડે.
એમ?
હા
હા, બિયા તો નહીં.
ના બિયાવી તો નહીં, ભલે ઉડી જાય પણ બિયાવી તો નહીં.
હા હા હા, ભલે ઉડી જાજે.
હા હા તો રે.
અને જો તને સડવા મળે તો હું ઉડી જાય.
હા હા એ તો પાકો આપણે
અને હો હા, મારી નાખા તો ભલે તને સડવા જાય તો હું ઉડી જ જાય.
બરોબર રેડી.
રેડી ને?
બાકી છે ઘરે કે નહીં મારા
હવે જાય એટલે ખબર પડે એમ.
પાડો મારા બદલાવે ના આપણો પાછો.
પાડો બધા આપણે ક્યાં નથી ખબર પડતી કે પાડો કેવો છે એમ.
હા આપણે તો સાત કરોડ વાળો પાડો આપણે ઓળખી છે ને.
હા હા હા, સાત કરોડ વાળો પાડો છે ને ઓલો તો નાનો હશે કે મોટો હશે?
હા, એ તો વરઘોડમાં લાવેલો હશે, માથે ઝરી વળગી છે ને, ઝરી વળગી છે.
હા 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 ઝરી, હા ઝરી વળજી છે, ઝરી વળજી કલર છે.
હા, કલર હશે એ.
હા, માથે અંતર સોટેલું હશે. ગદ્દા તો હું છે થોડોક.
એ તો હું કોઈ મને મોં ચાલ બહાતો થશે બેડો, અંતર તો કાલ નો છે ને.
હા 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 અંતર બાહે કે ના બાહે?
હા,
હા, ઘર ચિયું છે મારા બેટું? ઘર આર્યું છે,
ઘર તો મારો આવ્યા તો
આર્યું છે, આર્યું આર્યું ઘર છે.
ઓય હાગે લાગે તો થઈ રહ્યું.
આગે આગે પહેલા મારે આમ તો બતાવ્યું.
આના તો બતાડી પેલા ને
હે હા, આ તો બીજું છે લ્યા, બીજું એ બીજો હતો.
કેમ ના છે તો હે એમ
હા, આ એ બીજું છે, આ એ બીજું છે.
મારા છે શિખર ઘરે કે નહીં ભાડો તો ખરી.
હા, રેડી હાવશે છો પાછો હોય લો છોડવાનું કરે ને તો ઉડી જાજે.
અરે હાથમાં લાકડી છે. હા, તો ઉડી જાય.
મન મન છોડવાનું કરે તો ઉડી જાજે.
રેડી બી આવી તો નહીં, ભલે ઉડી જાય.
રેડી? હા હા, બી આઈ બી આઈ બસ.
બીઓ કરો તો નહીં.
હા,
એ આવરા આવરા આવરા
એટલે આ બેઠા તો નહીં ઘરે
ઓય
મને પાડા વાળા આયા વાહ યાર
વાળા આવી આવે.
આવરા આવો, રામ રામ,
રોણો રામ રામ.
ઓય
આવો રામ રામ.
ઓય હા, રામ રામ.
બેહો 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 બેહો.
અલ્યા અંદર એવો મોસમ થઈ
ના ના, આ તો રેડી છે,
મોસો
હોય કમ્પ્લીટ પર
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ. લ્યો,
મોસો એક છે જ કે શું?
મોસા ભાળવા જો,
કરોનાને મોસો એક જ છે.
અમે મોથાથી એક જ રાખા છે.
બીજા મોસા નથી.
મોસો એક છે તો મને બીજા વીવમ જ્યાં પ્રાથી.
વી બે ને આપણે એક મોસે
ઓય બે
હોવે,
બેવાનું છે શું? હા
ચોક બેઠા રે ભોય.
આ તો ઓલો પાડો વરઘોડો ગયો હતો એટલે મોસા ભેળા લઈ ગયા હતા વરઘોડા
હા,
ભેળા લઈને ગયા હતા.
ભેળા.
ઓય
તમે ભોય બેહો.
હોવે, અમે તો હવે કોક લાવો છે આપણે ઓલી ખુરશી, ખુરશી
એકદમ બોલ બે હવે.
ઓલી ખુરશી લાવો ને.
આપણે ખુરશી દા.
હું એને તો આપણા એવું ના હોય.
એટલે ખુરશી ને કે ના હોય તો
એમ
હોય
મોસો લાવી રહો.
હા
આપણા તો ના હોય ખુરશી ખુરશી કોઈ ના હોય. આપણે લાકડાની ખુરશી હોય ને ઓલી ટોપલાની ખુરશી હોતી.
હા, આપણે ટોપલા રાખવાના આવે, ટોપલા બે.
હા, ટોપલા રાખે, ટોપલામાં બે હારા. હા, હું એને કોઈ ના
ના રે, આરી શું ખુરશી છે આરી હોય આરી.
હકરી બે દઉં.
મારા વાત તો જેવી કરે કે અમે દોઢ દોઢ કરોડ ના પાડા વેચા તો મોતાઈ નહીં લઈ ગયા તમે.
ના રે, ધબરા બેઠા હતા.
હા હા,
લો આ મો
અલ્યા મોસા તો હોય એમ તો નથી એમ.
માજીન લાયો હતો, માજીન લાયો,
હોય માજી લાય પાડો ધોના મોસા લીધા.
વાજી નથી લાવ્યો એટલે આ તો પડ્યો છે વાત.
હોય
માજીન લાયો.
આ તો અમે કોઈ કોરોના આવે તો ઘાટા.
આ તો અમે ટીજુરી રાખે જ છે મોથો તો
હોય
એવું છે એમ?
હોય સ્પેશિયલ.
ઓય
હોય તો તો ઓલા પાડો મોય ભરતા છો તીજરી બી તીજરી તમારે એમ પટારામ રાખો છો.
હોય, પાડા તો પટારામ રાખા હતા.
હે
હોય.
બરોબર. લ્યો, હકરી બેહો કે પગમ
ના ના, આપણે ઉઠવાનું છે ને, પાડો આપણે લઈને નીકળવો છે.
પગમાં જ બેહો કે હક ધક્કા મારવા હો મારડા શું હે નક્કી ના રે બરાબર પગમાં જ બેહવા જો મને.
પગ ઉપર બેહો, મારે કોઈ નક્કી નહીં આ તો. હા, એટલે પગ ઉપર બેહો.
હા,
વાત બોલો. હવે આ પાડો લેવા આવ્યા છે કે નહીં?
હા
આપણે કોળીઓ ને કોક એવો તૈયાર રાખ.
હોય, ઓન લીન હેડે ચીડે આપણે પાસે તો પહોંચી વળશે.
ના ના
હા
કજીક ના દીધો એમ.
ના, આરે ના લીધા કે પૈસા પાછા માગવાના કે નહીં?
હા,
હા,
કોળિયા ને ધોકા રાખ.
ધોકા રાખો
હોય
હું તૈયાર કરી રાખું એટલે.
ડાયરેક્ટ.
હોય
તો ના લીધે ને ભાજી જ નાખો.
હા, તમે વાત કરો, હું તૈયાર કરીને રાખું એટલે.
તો આ બધા ભેળા કરી દે.
હા, આ તૈયાર
આ ભેળ કઈ નાખો, હથિયાર બધું ભેળો રાખો.
પાડો તો લીન દાવાનું કે તો આપણે કોઈ કરવું છે.
હા હા,
અને જો પાડો ના પાડે ને
હા હા, તો ભાજી જ નાખે
ના પાડે
તો બસ ભાજી
અહીંયા.
ત્યારે ભાઈ જ ને.
જ નાખ, ભાજી જ નાખ.
હા, એટલે પૈસા આપણે થઈ જાય પાડે
પગ જ એક એક પાડો છો
એક એક પગ વાડીને મેલો બેઠા તો આવે જ
વળીને તો આવું હગબણ
હકું
ના.
કરાવે ને.
કરાવીને આવડા આવો ને આવો શીખી કેટલા દાડ જ કરે.
બધું તૈયાર રાખો આપણે સામાન.
આ મજ્યોર લાંબુ લે આડી મેલું એટલે કળાય નહીં એમ.
હા, જે મેલા આડે ઓ ભેળા ઓ ભેળા કરી, ઓ ભેળા કરી.
ઉલે ઉલે.
ઓરાસ ઓરાસ હોય.
હા, ડાયરેક્ટ લીધ ઉડવાનું રે.
હવે આ તો શું પાડાની કરે ને એ કોઈ કરવાનું કરે આપણે ઢુકડું તરત લેવા થાય.
આપણું કરશે એમ તો ઈશું કરશે.
હોય.
ઓય તો પાછો આપણે હવે
ના ના કરે તો શું આપણે?
હા
આપણે ઓય તો પોણી નથી પાવું પાછો.
હા
પોણી નું કહેતું જ મત તમે ચા પોણી નું.
ના ના પોણીનું શું લે કેવું નથી કેવું નથી પાવ.
હા ના ત્યારું પોણે મહિને પાય નથી પાવું.
હા પવરાતું છે તો પછી
મારા બેટા મારા બેટા એક વાર આઈને કોક વાત બોચી છે લ્યા.
કોક તે મારો ડાલમાં કાળો છે ને.
હા, એક વાર આઈને વાત બોચી છે.
તો
હા.
હા, છે કોક દાઢમાં કાળો છે નક્કી થી કોક હાવ છે રહેજો હો પાછો હોય.
ના, આવશે બેડો મોસે લીધો.
અને
ના ના દાઢી પર કાળો કોઈ નથી, અફણ નથી ગાતું નકર કાળો થોત હોય.
એવું છે એમ?
તો પોણે બીજો પાવાનો રિવાજ છે કે નહીં?
હા.
પોણી લાઈટ જ નથી આવી આજ તો.
પોણી થઈ ગયું છે,
તો કામ પોણી છે કે નહીં?
નથી પોણી.
પોણી થઈ રહ્યું છે.
નથી પીવું પાણી, નથી પીવું.
હે,
ઓય તો તો ક્યાં પીવાય તો
કરી કરી પીને પેલો પાડા વાળો રાખો
નથી પીવું
આપણે ક્યાં પીવા, આપણે પીવા નથી.
હેડ.
તો પાડો ક્યાં છે?
પાડો બતાડો.
પાડું ધડો બતાડા.
હાડો વતાડો, હાડો પાડો વતાડો, હાડો. હલા આદમી આવા નવા શું ક્ષેત્રમાં બેઠા છો?
છોકરો તને કીધેલો છે ફટાફટ ઉઠી
આપણે
હા એ તો હું તૈયાર રહી
આપણે પેલું
મારા બેટા કોક છે હોય ને બીજો વિચાર.
હે, હા, કોક દાઢમાં કાળો છે.
હા,
હા,
હાડો હાડો
આ શું પડ્યું છે?
હે,
કયો આ તો ખાલી હોમ
ઈ તો
એ તો રોલ તગડવાનો છે બધું.
છે અમારે
ઓવે,
રોજ રોજ તગડે છે.
રોજ મીર તગડે ને કરે ને થાય
હા,
મારે મને તો ભેંસું માર કને જો મને તો એવું લાગે.
મારકણે ભેંસ્યું છે.
માર કણી છે.
પાડો જ મારો નથી મારતો ને.
પાડો મારતો ભેંસે મારકણે છે, પાડો મારતો છે.
ના ના નથી મારતો, નથી મારતો.
આ ભેંસ ઈ છે
આ છે અમેરિકાની ભે છે.
આ તો અમે બની ની છે.
હવે અમેરિકાની છે.
અમેરિકાની એમ ઓવે.
તો પાડો વતાડો અમન.
પાડો તો આ ઉભો.
હાડો આ ઊભો,
કેમ ના ઉભો છે?
ક્યાં કા
આ ઊભો,
આ રહ્યો ને.
ઉભો છે?
આ રહ્યો.
ભરત કામ સારે છે?
ના રે
ના ના
ના ના આ રહ્યો.
આ શું રહ્યો?
કેણે છે? એટલે અમને તો કળાતો
અરે બા,
આ
નથી.
આ જો ઉભો.
ઊભો,
કેણે છે?
આ રહ્યો ને.
આ શું ઊભો?
હા હા, અલ્યા ભલા આદમી, તમે તો કહેતા હતા કે ત્રણ કરોડ નો પાડો છે, આ ત્રણ કરોડ નો છે.
ઓવે. અલ્યા ત્રણ કરોડ આ જોતું તમે આ માથે વરઘોડા ગાડી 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 ના એને બાલ કાપવાની મેળામણ નથી.
અલ્યા અલ્યા હોંગ દે છોકરા, હોંગ દે.
સોત્ર કાઢી ના છે સોત્ર.
સેન્ટ બાકી છે.
ના ના, તો બીજો છે, બીજો છે.
હે નકે.
ના ના હાગી છે.
ઈ છે
હે અલ્યા
આ આ સેન્ટ
ના ના ના, હો
પણ
નથી વળગ્યું, નથી વળગ્યું સેન્ટ.
હો હો, ભાળો ભાળો,
આ તો બાપડાને માથી કોક નાસી નાસી બાલે આપણા.
આ સેન્ટ નરો વળગ્યું છે મારા તંતુ
બાલ જરે રાધે મને તો.
હા,
અગમાઈને શું કરે? આ જોતો, આ જોતો, આ ભૂંપડે ભૂંપડા છે મારે આખા
હા હા, ના ના ના, બા પાડો બદલી આવ્યો,
હે બદલ્યો
બદલાયો
પાડો બદલી નાખ્યો,
નથી
ફોન
નથી રે.
બદલાયો.
તો કહેતો.
એટલે આ તો હું તમે અગમાઈ જવાના
બદલી નાખ્યો પાડો. ના ના ના,
હા, મને ખબર હતી કે મારો કોક વાતો કરે છે.
હમણાં આવ્યો છે, કલાક શી છે વરઘોડામાંથી હમણાં આવ્યો.
હજુ તો કલાક થી જ છે.
હા,
હા
પાડો જાતો રહ્યો, આ બીજો પાડો છે.
આ આ આ આ આ
અલ્યા પાડો હાગી દે.
આ હાગી છે,
ભૂંભળા છે, અરે ભૂંભળા છે.
હા, પાડો. હો હો હો, ના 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 ના
આ આ ભૂંપડા વળગ્યો છે.
અલ્યા આવા ભૂંભળા ના હોય, આ
ના,
આ તર શું છે?
ભૂંભળા છે. ઉભા લ્યો.
હુંગાડ દો, હુંગાડ દો.
હા
બોલો યાર, હુંગતા દે.
અમે તો પણ આખો દાડી પાડા ઉપર અમે તો
હા હા, પણ આ તો બાહે ના બાહે.
પાડી ખાબુ બીજું લઈ નોસવાનું રાખતું.
ના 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 ના, કેન્સલ
ઓલી ભાઈ પડી પડી પડ્યો
ના ભાઈ,
કરો હોજો, નહીં થાય હોજો,
પડી પડ્યો પડ્યો ના
હવે તમે રેવા દો. પાડે વાળો મારે નહીં કઈ.
રેવા દે, અમારે ન સુઈ પાડ્યો.
ઓલો પાડો બતાડો, ત્રણ ત્રણ કરોડ વાળો.
ના ના આર્યો હે આ ત્રણ
ના,
ના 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 ના,
કરોડ વાળો છે.
પણ આ તો નથી યાર, તો પાડો નથી આ તો.
આ હાગી છે.
આ તો શું શું છે?
હોવે.
આ તો કોક બચ્યું, આ રેસડો છે.
રેસડું છે આ તો.
ના ના
રેસડું.
ત્રણ
ના આ
ના ના ના, ન સુઈ તો
કરોડ નો પાડો છે.
ના ના
આપણે, ન સુઈ તો આપણે પૈસા લાવો ભાઈ,
અમારે અમારા છોકરો ના પાડે છે. હેડો
અલા છોકરા લાવે હથિયાર
પૈસા લાવો ભાઈ.
આ તો છપાઈ નથી કરી.
લ્યો આપણે પીડી. એ પેલું હથિયાર લાય આપણે.
એ
હેડો, આપણે પૈસા નો હેડો કે મોસે હેડો,
અને હમણાં કજી કોત ખરી હતી હોદો બાધે બાધે
હવે હો
મોસે હેડો.
પર
હો હો તો બાને કરા ના કે પછી કોક આપણે છે રીત ન કે તો છે સાસુ હમણાં ઉડતા તો બડનાર ગીતા શું કરે
આપણે આપણે હથિયાર લાય નાખે પછી.
કોક કરીને ગપાવો કપા કે એટલે ઉલે આમ થાય ઉલે નીચે આમ.
મારે બેડી કેવા બદલ્યો ખરો છે.
ના ના અમે તો કોઈ બદલ્યો નથી.
બદલ્યો જ નથી ઈનો ઈ છે પાડો તો.
હા તમારે આ હોય રોગમાં તો નથી.
બે બે પાડો તો હવે ઈ જ છે.
ના ના ના,
હે
બે તો હાલ છે, તો બે તો હાલ છે.
મારો બેટો હે મોહન તો કહેતો, મોહન તો કહેતો કે ઓલા
વિચાર બીજો છે એનો, વિચાર બીજો છે. હા
હું વાણે વાતે વાળું કરું,
હા
હા
તમે બે કોડી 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 હમાવેલી ના હોય, વાતે વાળો પડે
હમ
હા હા ફંડ.
ખંડ ફોડતા થાય એવા ચેડે તો
કોળી કોળીઓ પાછી દઈ ઉડી જ જશે પાછા.
અને પેલા પેલા પૈસા ભરાય તો આપણે ક્યાં હાલવા પાડેના નથી
એ નથી હાલવા.
હા, નથી હાલવા.
હાલવાના.
એટલે હું વાત હું વાત વાળો પડે.
લીધા હોય કે આશે ને કે નથી દો.
થોડીક ભલે મને પાસે ઉડવા
હા
હું શું કહું, પછી પછી એણે નહીં હું કહું, જો તમારે તમે હબગુણ ને ઓલો વિવાહનો અમે ઝોન તમે પાછી વાળી છે,
હા હા
હા
જો તમારા પૈસા ગયા અને અમારો વર પણ્યાવાનો પાછો આવ્યો,
હા
હા, અમારે તો
બીજું તો શું કરવાનું?
વાત સાચી છે ને તો.
ખર્ચો કર્યો એ બાદ પડ્યો ને.
હા, ચેક ગોતતા દોઢ કરોડ તો મંડપ આલ્યો હતું.
હા
હા, પત્રિકાના ત્રણ કરોડ રૂપિયા છે આપણા
હા, ચેક આપણે હા કૂતરી ના છે ત્રણ કરોડ તો એના છાપરા છે.
હા હા, એના શા બધા.
હવે એ ઘરના ચેટ લઈને ભરશે?
તો પછી
હા,
સાત કરોડ મને એક પાડો જ બેઠો હતો.
મંડપના બીજા કેટલો છાપા હતો.
હવે તો માથે હોમાં રહેશે મને.
રેડી, તમે વાતે વાળો, તમે લીધા આમ બી
હા, તમે તો અહીંયા
ઓએ મો તો એ વાત વાળો પડે
હોય
હા હથિયાર લઈને આવો.
તમે કરો કરો.
વાતે વાળો.
હોય ઈ કરો.
આ ઊંધા હું લઈ જા.
હોય, હા
આ એક વાર આયા હતા કે નહીં? તારા કોક શીશી આયા છે.
હોય હોય, હા
ના ના, મો શું કહું, શીશી નથી આયા. તમારા પૈસા જ્યાં પાડો ના જોઈતો હોય તો, અને મારા વર વરપન્યા વણ પાછો આવ્યો.
હા,
અમે શું
અમારા પૈસા જોઈ છે, પૈસા ટાળે નહીં ઉઠ.
પૈસા જોઈશે અમારે,
તમે આગે પંચા ના
પૈસા પૈસા જોઈ છે.
પૈસા જોઈશે અમારે. પગ ઉપર બે, પગ ઉપર બે.
આ ચમ મોસમ આવરા છે મારા હે?
ના મોસા રેડી છે.
બરાબર, પગ પગ ઉપર બે.
હા, પગ ઉપર બે લ્યા છોકરા, ખાસ જ બે છે. હોય હે
આ શું છે મારે? કોરી શું છે?
તમારે હવે પાડો જોઈએ છે કે તમારે જીવ હાથવો છે?
હા છોકરો, હા અમારા બડા ભાગ મારા તો છોકરા ખબર છે.
ઉભા તો થોડો
હે મુકાતો ને તો કીધું હમણાં થોડું.
મને ખબર હતી. અરે એક વાર ગયા હતા તારે.
હવે શું કરવાનું છે તમારે?
હા,
કહો હેડો.
તમારે પાડો લઈ જવો છે કે
શું કરશે આપણે?
કોળિયા ખાવા છે?
અમારે પૈસા જોઈએ છે, પૈસા જોઈએ છે એમ થોડા બીજા આયા હતા.
પૈસા બીજા કોઈ ના મળે?
હા,
પૈસા બીજા છે જ નહીં.
બાપ, મને હવે બીક
પકડો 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 પકડો
હા, બે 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 ભરી
મારે આવી, મને ઉઠવા વાળા પાછી. બે બરોબર
કરો ના કરો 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 હવે.
અલ્યા
બસ બસ બસ.
પડી ગયા પડી ગયા પડી ગયા પડી ગયા પડી ગયા
જે જે જે
લગાડે છે મારે આપણા પૈસા નથી.
કરો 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 આવો કોઈ ભેગો ના કરજો.
વળી તો આવીને કોઈ દાડો.
લોનું કોઈ ના કોઈ ના લોનું કોઈ ના રોડી આવે.
બેટા કેવા ઉડ્યા છે?
મારી નાખો, મારી નાખો ને.
હે મારા મારી નાખો જ ને હમણાં. હા, એ જ યાદ આવે.
હવે તો ખંડ ફોડતા છે સર આતા હવે.
હવે તો ના
લે હડો હવે આપણે કરતા.
હેડો, મારી નાખો તમારા બેટા.
મારી નાખો તો હમણાં.
હાલો, ઘોડા મોજો પાડો ને ફાડો. હે આવો કોઈ દાડો કરવો ને એમ.
છો ગોડામ જતા તોય પૈસા.
હાલો.